મહિલા બાળ સુધાર ગૃહમાં નાગ જોવા મળ્યો. નાગ ઝાડુને વીંટળાઈને અહીં પડી રહ્યો હતો. સ્પેક્ટકલ્ડ કોબરા નામની પ્રજાતિનો આ નાગ છે જે અહીં જોવા મળ્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા આ નાગને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે. સૌપ્રથમ જ્યારે નાગ જોવા મળ્યો એટલે લોકોમાં ડરનો માહોલ હતો. જોકે આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણકારી મળતાની સાથે તેઓ પહોંચી ગયા હતા અને નાગનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
Zonal Observation Home cum place of safety cum special home for girls, Vadodara. ત્યાંથી આ બેનનો ફોન આવ્યો હતો કે એમના હોસ્ટેલની અંદર એક કમ્પાઉન્ડમાં એક સાપ નીકળ્યો છે. તો તમે જોઈ શકો છો, આ એક સાવેણું છે. એ સાવેણીની ઉપર જે પાણી પીવાનો પરબ છે, આ પરબની બાજુમાં એ સાવેણીની ઉપર ચડીને બેઠો છે. આને ઇંગ્લિશમાં કોબરા કહેવાય છે અને ગુજરાતીમાં નાગ. આ ભારતમાં બધી જગ્યાએ જોવા મળે છે ને આ સ્પેક્ટિકલ કોબરા છે. એની પાછળ જે નિશાન તમને બતાવીને એ સ્પેક્ટિકલ કોબરા. હું હમણાં રેસ્ક્યુ કરીને પછી બાકીની વાત કરીશ. રેસ્ક્યુ કરી લઉં પહેલાં. શિવ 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 મહાદેવા, આદિ અનાદિ શિવ મહાદેવા, શિવ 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 મહાદેવ, આદિ અનાદિ શિવ મહાદેવા. શિવ. અગરબત્તીથી કાણા કરતો આને. હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી અરવિંદ પવાર અને મારી ટીમ. જય હિન્દ.